વડોદરાના પૂરના દિવસો વડોદરાવાસીને તો યાદ છે જ, પરંતુ યાદ નથી તે છે ભાજપની સરકારને. તેવામાં હવે તો કોર્પોરેટર ખુદ જ સ્વીકારે છે કે વડોદરામાં જે પૂરમાં લોકો તણાયા અને લોકોએ જે હાલાકી ભોગવી એના જવાબદાર અમે છીએ. નમસ્કાર, Nirbhay News સાથે હું હંસી. હવે તો ભાજપના કોર્પોરેટરો પણ સ્વીકારે છે કે રોડ રસ્તાની જે હાલતો છે ને સાથે જ જે પૂર આયા છે વડોદરામાં તેના જવાબદાર તેઓ પોતે જ છે અને આવું સ્વીકારી રહ્યા છે વડોદરાના કોર્પોરેટર વોર્ડ નંબર 2 ના bhanajipatel. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે અત્યારની જે વડોદરામાં પૂરની સ્થિતિ થઈ હતી તેના જવાબદાર અમે છીએ અને અમારા કારણે શહેરના લોકો ડૂબ્યા છે. સ્ટેન્ડિંગ કમિટીની એક બેઠક મળી હતી અને તેમાં તેમણે પોતાનો રોષ ઠાલવ્યો હતો. તેમણે આ રોષ ઠાલવતા શું કહ્યું તે જોઈએ.
ડેપોના જે કાચ પર સ્લેબ ભરાઈ ગયા, દિવાલ વાળી દીધી, એનું ચણતર આખું કરી દેવામાં આવ્યું સ્લેબ કાચની અંદર. શું માનો છો, એ પણ એક કારણ હોઈ શકે પૂર આવવાનું? એ દૂર થવું જોઈએ? કોર્પોરેટર તરીકે તમે ત્યાંના સ્થાનિક છો, લોકોની ચિંતા છે, તે પણ દૂર થવું જોઈએ?
ભાઈ, જે તે સમયે મને ખબર છે કે જે ભૂખીનું પાણી જે સીધે સીધું આવતું હતું એ જે પ્લોટ છે એના વચ્ચેથી પેલો જોડિયો બનાવેલો છે, તઈ ગાડી સીધું એન્ટ્રી થતી હતી, આખા પ્લોટ વચ્ચોવચ્ચ ભૂખી જતી હતી. જે તે સમયે એને ડાયવર્ટ કરીને સાઈડમાંથી ચેનલ બનાવીને એને ભૂખી આપેલી છે. કમિશનર સાહેબને એ જ કીધું કે ભાઈ, પહેલાં પહેલું આપણા ભૂખીનો કેટલા મીટરની ભૂખી છે એ નક્કી કરો, પછી જે બાંધકામ આવતા હોય અનલીગલી એને તમે તોડવાનું જેમ બને એમ જલ્દી તોડવાનું ચાલુ કરો. કે દર વર્ષે મારા વિસ્તારના નાગરિકો આટલા વર્ષે, એટલે આજ આપણને દુઃખ થાય છે ખરેખર વિસ્તારમાં કે દર 5 વર્ષ જાય એટલે જવાનું એ બિચારા કકડાટ કરે કે ભાણજીભાઈ અમારું આ ડૂબી ગયું, આ એટલે મારા વિસ્તારમાં મને એવું જ લાગે છે 5 વર્ષ થાય એટલે અમારા વિસ્તારના નાગરિકોને કે જે મારો પરિવાર કહેવાય, આજ હું કોર્પોરેટર, મારું ઘર એકલો પરિવાર નહીં, મારો વિસ્તાર નહીં, અત્યારે તો હું સ્ટેન્ડિંગનો સભ્ય, મને આખું વડોદરા મારો પરિવાર કહેવાય. આજ મારા પરિવારની અંદર જે આ લાખો રૂપિયાનું નુકસાન થાય છે દર વર્ષે કે 5 વર્ષે, તો એને બિચારા 2 લાખ રૂપિયા તૈયાર જ રાખવા, 5 વર્ષ એટલે 2 લાખ રૂપિયા તો એ ફર્નિચર બનાવવા માટે તૈયાર રાખવા પડે છે. એટલે આજ હું દુઃખી થઈ આજ એટલા માટે કમિશનરને આ પહેલાં બી મેં રજૂઆત કરેલી છે કે સાહેબ, આજથી મેં 4 કે 5 મહિના પહેલાં બી કીધું, સાહેબ આનો તમે જુઓ કે કેટલા મીટરની ભૂખી છે મને તમે આપો.
ભાણજીભાઈ, એક સવાલ એ છે કે જે તમે કીધું એક ડુપ્લેક્સ બની ગયું ભૂખી કાચ દોઢ કરોડનું મકાન વાળું, તો એક નિયમ છે વોટર બોડીઝનો કે 9 મીટરનું માર્જિન છોડવું પડે કોઈ પણ વરસાદી બોડી હોય કે કાસ હોય, તો માર્જિન છોડ્યું છે કે માર્જિન છોડ્યા વગર?
સાહેબ જો બીજા હું કશામાં પડ્યો નથી, મેં ચોખ્ખો નહીં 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 મારો વોર્ડ નથી રવિભાઈ, મારો વોર્ડ નથી લાગતો, પણ જે મેં સત્ય નજરે જોયું આ કહેવો પણ એ મારે હજી તપાસ જો મેઇન વસ્તુ હું ઓલરેડી ભૂખી માટે જ ગયો હતો કે જે એડવાન્સ જે પ્રી મોન્સૂન કામગીરી હોય ને એના માટે ગયો હતો, એટલે એ મેં જોયું નથી કેટલા મીટર છોડ્યું છે કે નથી, પણ એ મકાનની અંદર ઊભા રહી ને મેં જોયું કે હા ભાઈ આટલો જાય છે ને એ ગાડી કોઈ નડતર નથી, આ મેં જોયું.
નહીં, માર્જિન છોડી તમારા જોવાથી એવું તમે શું કીધું? અત્યારે વડોદરા તમે કહો. મારો સવાલ સિમ્પલ છે.
એ સાહેબને મેં કમિશનર સાહેબને બી રજૂઆત કરી કે આ પરમિશન કેવી રીતના લીધી, શું છે હકીકત, એટલા માટે. બીજું ચેરમેનશ્રીને મેં આ જે મારા ભૂખીની જે ચેનલ બની હતી એ અનુસંધાનમાં અમારી આગળની સ્ટેન્ડિંગ હતી 2-3 મહિના પહેલાં એક પૂર્વ ઝોનની અંદર જે વરસાદી ચેનલ બનાવી, એ દિવસે મેં ચેરમેન સાહેબને કીધું હતું જે તમે જેટલા 4 મીટરની બનાવો 5 મીટરની 20 વર્ષ એડવાન્સ કે 20 વર્ષ પછી કેટલું પાણી આવશે, આપણે જે સ્ટેન્ડિંગમાં કામ કરી રહેલા ને એ 20 વર્ષની આગોતરું કામ કર્યા કે 20 વર્ષ સુધી આ કામગીરી ચાલશે, એ એના ચાલે એવી આપણે કામગીરી કરવાની છે. સાથે સાથે જે જૂની કામગીરી જે થયેલી છે એને આપણે સુધારવાનો પ્રયત્ન કરવાનો છે. એટલા માટે મને ભૂખી યાદ આવી, મારી ચેનલ બનેલી હતી આ 4.5 મિનિટ, એટલે એવું એ વસ્તુ પૂર્વજન્મો ના થાય એના માટે બી મેં અત્યારે ચેરમેન સાહેબને રજૂઆત કરી કે સાહેબ આ આપણી ભૂલ હતી, આપણી ભૂલ આપણે સ્વીકારવી જોઈએ.
આજે સ્ટેન્ડિંગમાં ખરેખર જે નિઝામપુરા ડેપો જોડે બનેલી વરસાદી કાંસ છે એમાં શું મિસ્ટેક છે અને શું માની રહ્યા છો, એ તોડવું જોઈએ?
સૌથી પહેલાં આજે કમિશનર સાહેબ જોડે મેં રજૂઆત કરી કે આટલા વર્ષોથી પહેલું પૂર 89, 94, 98, 2005, 19 આ જે પૂર આવ્યા એ પૂરની અંદર મેં 24 કલાક કામગીરી કરેલી છે કે પૂર વસ્ત્રને એની સફાઈ સુધીની કામગીરી, એટલે એ પૂરથી હું વાકેફ છું કે કઈ આગળ આ ભૂલો થઈ રહેલી છે. આ જે પૂર આવ્યું એના ઉપરથી મને ખબર પડી કે અત્યારે હાલ જે શિવમ સોસાયટીનું નાળું સમજો તઈ ગાડી 4.5 મીટરની ભૂખી કાંસ છે. તો કમિશનર સાહેબને એવું મેં રજૂઆત કરી કે સાહેબ મને આનું માપ આપો, ભૂખી જેથી નીકળે છે નેશનલ હાઈવેથી જે નીકળે છે ત્યાંથી બાજુમાંથી કેટલા મીટરની નીકળે, કેટલા મીટર હોવી જોઈએ. આ નાળું જે તે બનાવ્યું સી ટાઈપની જે ચેનલ ઈંટોની બનાવી હતી એ 2000ની આજુબાજુમાં કંઈ બનાવેલી હતી. સમજી લો કોઈ ખેતર છે, પાણીનો વહેળો નદી વહેણ બદલે પણ વહેળો વહેણના બદલે ખેતરની અંદર કોઈ જગ્યાએ વહેળો જતો હોય તો મારું એવું જ કહેવું છે કે 4.5 મીટરની જે તે સમયે કેમ બનાવી, સમજી લો એક વખત 9 મીટરની 10 મીટરની બનાવી દો કે 20 મીટરની બનાવી દીધી હોત, કોઈનો સર્વે નંબર કપાતો હોત તો એ ખેડૂતના સમજો જેનો પ્લોટ છે તો ટીપીઆરની અંદર આપણે જે જગ્યા કાપતા હોય તો નથી કાપવાની, ટીપીઆરને એને પરમિશન આપવી હતી તો એ કાંસ આપણો અત્યારે મોટો હોત. એના લીધે મેં કમિશનર સાહેબને કીધું કે આનો મને એ પહેલાં પેલો ડેટા આપો કે આપણી ભૂખી કાંસ કેટલા મીટરની છે ને એ કેટલા મીટરની છે, એ જે મીટર આવે છે એ પ્રમાણે એનું કટિંગ કરો.
એના માટે અત્યારે કમિશનર સાહેબને રજૂઆત કરી. બીજું એક રજૂઆત કરી કે જે નેશનલ હાઈવે નાળું છે જ્યાંથી ભૂખી વડોદરાની અંદર એન્ટર થાય છે, તઈ ગાડી મેં 4 મહિના પહેલાં ભૂખી વરસાદ પ્રી મોન્સૂનની કામગીરી માટે હું એડવાન્સ આ બધું ચેક કરતો હોઉં, મને અનુભવ છે એટલા માટે આ જોઈ લેવું જોઈએ, હું થઈ ગયેલો. એની બાજુમાં એટલી મસ્ત ડુપ્લેક્સ મકાનની સ્કીમ બનેલી છે, આપ આવજો મારી સાથે, હું બતાવીશ. હવે એ સમજી લો એ સ્કીમ બની છે ડુપ્લેક્સની. મેં કીધું કેટલો ભાવ? મને કે 1.5 કરોડનો ભાવ છે. સારું, 1.5 કરોડનો જોઈ લીધો. અમે એ ડુપ્લેક્સ મકાનમાં ઊભા રહીને મેં કાંસ જોયો, આ ભૂખી કાંસ. સમજી લો કોઈ વડોદરા નહીં, દિલ્હીથી કોઈ આવ્યો કે મદ્રાસથી, ગમે તે કોઈ ભાઈ આવે, બિચારાને એને ખબર જ નથી કે પૂરનું પાણી કેવી રીતના આવવાનું છે અને કેટલો આવે છે. એ મકાનવાળો તો હલાવી દે, 1.5 કરોડ તો એના પાણીમાં ગયા, આખી જિંદગી પર હેરાન થવાનો. કમિશનર સાહેબને એ કીધું એના માટે કોઈ પ્રયોજન કરવું જોઈએ કે નદીના કાંસ ઉપર જે સાઈડો બનતી હોય એના માટે પરમિશનની અંદર કંઈ સુધારા વધારા કરવા જોઈએ, તો એનું જે પેમ્ફલેટ હોય એની અંદર લખવું જોઈએ કે ભાઈ આ ભૂખી કાંસ બાજુમાં કાંસ છે કે વિશ્વામિત્રી નદીનું વેણ છે, કોઈ લેવાવાળો કોઈ કસ્ટમર હોય, બિચારા પરસેવાના રૂપિયા હોય તો હેરાન ના થાય, એના માટે મેં એક રજૂઆત કરી.
શું માનો છો, આ કાંસો હાકડી થઈ એના કારણે પૂર આવી ગયું?
સ્વાભાવિક છે, જે વર્ષોથી સમજી લો ત્યાંથી અત્યારે હાલની તારીખની અંદર જે આપણે કાંસ જોઈ રહ્યા એટલે ભૂખી એ 10થી 12 મીટરથી ચાલ્યો આવે છે. એ આવે છે દ્વારકેશ બંગલો, ત્યાંથી સાણી ગામની અંદર જાય છે, સાણી ગામમાંથી ન્યાસા આવે, ન્યાસા થઈને અમારા સાયફન ઉપર આવે, સાણી જકાતકા સાયફન સુધી તઈ ગાડી બરાબર જ કાંસ આવી રહેલો છે. આગળ આવ્યો, આગળ આવતા આવતા શિવમ આવે છે, શિવમ આપણો જે એકતાનગરનું નાળું છે તેથી શિવમ આવે છે, તે ગાડી 4.5 મીટરનો થઈ જાય છે. એટલે મેં કમિશનર સાહેબને એવું કીધું 4.5 મીટરનો જે 2000ની આજુબાજુમાં કંઈ આ કાંસ બનેલો હતો, 2012માં એના પર સ્લેબ માર્યો કે નાગરિકોને જે મચ્છરના ગંદકીના એના લીધે નાગરિકોના કહેવાથી જે તે સમયના કાઉન્સિલરશ્રીઓએ કાંસ ઉપર સ્લેબ મારી દીધેલો છે. હવે એનું હંમેશા પાણી તેથી 10 મીટરના એવરેજમાં આવતો હોય, 4.5 મીટર થાય તો સ્વાભાવિક છે વિસ્તારમાં પાણી ભરવાનું છે. બીજી વસ્તુ જે 1 નંબરના વોર્ડની અંદર આ વખત તમે જ સાક્ષીઓ, પહેલાં પહેલું જ્યારે ભૂખી આવી જે દિવાલ હતી, કાંસ બરાબર હતો, કાંસ ફૂલ જતો, પણ જે ઓવરફ્લો થઈ ભૂખી એટલે કાંસના ઉપરથી અંદર જવા માટે જે પાણી માટે તમે સાક્ષીઓ સવારે 8:23 એ કાંસ ઉપર તમે આવેલા ને એ જે દિવાલ હતી આપણે તોડાવેલી, બરાબર છે. એ તોડાવવાથી પાણી ઓછું થયું, તો બી બીજા દિવસે પાણી નહોતું ઓછું થતું. વોર્ડ નંબર 1 સ્મશાનની બાજુમાં જે એક મોટો ફોલ્ટ હતો કે એનાથી પાણી આખું બેક મારતું હતું મારા વિસ્તારમાં. તો 29 તારીખે સાંજે 5 વાગે એ કાંસ ઉપર જઈ ને એ તોડાવ્યું, તારું પાણી આગળ વહેવાનું ચાલુ થયું.
સવાલ એ છે
તેમણે વડોદરાને લઈને અનેક વાત કરી, ત્યારે હવે ભાજપ સરકાર પોતે જ સ્વીકારે છે કે તેમના દ્વારા આ બધું થયું છે. ત્યારે તેમણે વધુમાં એક વાત કીધી કે દર 5 વર્ષે લોકોને ફર્નિચર અને ઇલેક્ટ્રોનિકની વસ્તુઓ પણ બદલવી પડે છે અને આનું કારણ એ જ છે કે વરસાદી પાણી ભરાઈ જાય છે દુકાનોમાં અને તેમને મસ મોટા નુકસાન થતા હોય છે. ત્યારે આની પહેલા પણ થોડા દિવસ અગાઉ વોર્ડ નંબર 12ના જે કોર્પોરેટર છે મહેશ પગાર, તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે અમારો અવાજ દબાવવામાં આવે છે અને તેમણે એ પણ એક વાક્ય કહ્યું હતું કે 1001% અમારો અવાજ દબાય છે, અમે લોકો બોલી શકતા નથી. ત્યારે આવા તો અનેક કોર્પોરેટર છે જેમના અવાજો દબાય છે. ત્યારે હવે તો કોર્પોરેટર ખુદ જ મેદાને આવ્યા છે અને ખુદ જ સ્વીકારે છે કે અમારા કારણે આ બધી વસ્તુઓ થાય છે. ત્યારે ફરી એક વખત વોર્ડ નંબર 2ના જે bhanajipatel છે તેમણે પણ સ્વીકાર્યું છે કે લોકો જે ડૂબ્યા છે, જ્યાં પૂર આવ્યું છે તેના જવાબદાર અમે જ છીએ અને તેમણે ભાજપ વિરુદ્ધ જ પોતાનો રોષ છે તેને વ્યક્ત કર્યો હતો અને પોતાના રોષ વિશે તેમણે વાત કરી હતી. ત્યારે આવું ક્યાં સુધી ચાલશે, લોકોના પ્રશ્નોને વાચા ક્યારે મળશે તે હવે આગામી સમયમાં જોવાનું રહ્યું. આ અહેવાલને લઈને આપનું શું કહેવું છે તે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.